Navi Savarમાં સ્વાગત કરીએ છીએ આપનું. આજે ફરી એક વખત નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી સુધીરભાઈ શાહ. સુધીરભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
સુધીરભાઈને ઘણા બધા નવી સવારના પ્રેક્ષકો હવે તો ઓળખે છે, કારણ કે અમેરિકાના ઇમિગ્રેશનના અમે ઘણા વીડિયો અગાઉ બનાવ્યા છે. અમેરિકાના ઇમિગ્રેશનમાં એ પારંગત છે, એમાં ખૂબ કામ કરી રહ્યા છે. એ વિષયમાં એમણે PhD પણ કર્યું છે અને વધારે યોગ્ય રીતે નિયમસર, ધોરણસર ભારતના લોકો અમેરિકા જાય એવો તેમનો પ્રયત્ન પણ હોય છે. સુધીરભાઈ, આ એક નાનકડા પોડકાસ્ટમાં મારે તમને એક સીધી વસ્તુ એ પૂછવી છે કે અમેરિકાના વિઝા લેવાના હોય અને પછી ઇન્ટરવ્યૂ આપવા જવાનું હોય ત્યારે કઈ તૈયારી કરવી જોઈએ?
સૌથી પહેલાં તો વિઝા ઈચ્છુકોએ એ સમજી લેવું જોઈએ કે આ કોન્સ્યુલર ઓફિસરો તમારા દુશ્મન નથી. એ લોકો તમને વિઝા આપવા અહીંયા આવ્યા છે.
અચ્છા,
જો વિઝા આપવા ન હોય તો અત્યારે લાખો કરોડો રૂપિયા ખર્ચીને અહીંયા ભારતમાં પાંચ પાંચ કોન્સ્યુલેટ ખોલે નહીં. એટલે તમારે એમનાથી ગભરાવાની કંઈ જરૂર નથી.
બરાબર.
બીજું કે આપણો જે મુદ્રાલેખ છે, સત્યમ એવમ જયતે, તમારે એનું બરાબર પાલન કરવું જોઈએ. વિઝાની અરજી કરતી વખતે અરજી પત્રકમાં, ઇન્ટરવ્યૂમાં જ્યારે તમે કંઈક જવાબ આપો એમાં તમારે ખોટું બિલકુલ બોલવું નહીં જોઈએ. કોન્સ્યુલર ઓફિસર ફક્ત એટલું જાણવા માગે છે કે તમે જે પ્રકારના વિઝાની અરજી કરો છો એને માટે લાયક છો કે નહીં, અને એ વિઝા લઈને તમારો અમેરિકામાં કંઈ બીજું કંઈ કરવાનો તો ઈરાદો નથી ને, નોન ઇમિગ્રન્ટ વિઝા લઈને ત્યાં કાયમ રહેવાનો ઈરાદો નથી ને, નોકરી કરવાનો ઈરાદો નથી ને, તમારી આગળ અમેરિકા જવાના, રહેવા ખાવાના પૈસાનો પૂરેપૂરો બંદોબસ્ત છે અને તમારા પોતાના દેશમાં કૌટુંબિક અને નાણાકીય સંબંધો એટલા ગાઢ છે કે એ તમને અહીં પાછા ખેંચી લાવશે. જો આટલું તમે ધ્યાનમાં રાખશો અને એ મુજબ તમે જો તમારું અરજીપત્રક ભરશો, પિટિશન ભરશો અને ઇન્ટરવ્યૂમાં સવાલ જવાબ આપશો તો તમને જરૂરથી વિઝા મળશે.
મોટાભાગે સવાલો કેવા પૂછતા હોય છે?
આમ તો તમે જે પ્રકારના વિઝાની અરજી કરતા હો
એને અનુરૂપ સવાલો હોય.
એને અનુરૂપ સવાલો હોય. દાખલા તરીકે તમે ફરવા જવા ઈચ્છતા હોય અને તમે B2 વિઝાની અરજી કરો તો તમને પૂછશે કે તમે ક્યાં ક્યાં ફરવાના છો, ત્યાં શું શું જોવાના છો, અને મેં જોયું છે કે મોટાભાગના ભારતીયો એમને ખબર જ નથી હોતી કે એ લોકો ક્યાં જવાના છે કે શું જોવાના છે. જ્યારે આવો સવાલ કરવામાં આવે છે ત્યારે એ લોકો એમ કહે છે કે ભાઈ, અમે તો ટૂરમાં જઈએ છીએ, એટલે ટૂરવાળો બધું દેખાડશે અમને, કાં તો અમારા ભાઈ ત્યાં રહેશે, બેન ત્યાં રહેશે, સંતાનો ત્યાં રહેશે, એ લોકો અમને બધું દેખાડશે. તો કોન્સ્યુલર ઓફિસર વિચાર કરે કે તમે હજારો માઇલનો પ્રવાસ કરવાના છો, ફરવા માટે ત્યાં જાઓ છો, લાખો રૂપિયા ખર્ચો કરશો અને તમને ખબર નથી કે તમે ત્યાં શું જોવાના છો. હું અમદાવાદ આવું ને મને કોઈ પૂછે કે તમે ફરવા જાઓ તો ત્યાં શું જોશો, તો હું ફટ દઈને કહીશ કે કાંકરિયા તળાવ જોવા જઈશ. તો પેલાને લાગે કે ખરે, પણ હું એમ કહું કે અહીંયા શું છે મને ખબર નથી, મને તો રમેશભાઈ દેખાડશે હું જોઈશ, તો એને સાચું નહીં લાગે.
એટલે તમારે તૈયારી કરીને જવું જોઈએ અને એવા જનરલ જવાબો ના આપવા જોઈએ, સ્પેસિફિક જવાબો.
સ્પેસિફિક જવાબ આપવા જોઈએ. તમને પૂછશે કે તમારો કેટલો ખર્ચો આવશે, એ કોણ આપશે, એ વ્યક્તિની આવક શું છે, એની જોડે તમારો સંબંધ શું છે, જો તમે પોતે આપવાના હો તો તમે શું કરો છો, તમારી વાર્ષિક આવક કેટલી છે, આવા બધા સવાલો પૂછશે. અને કોઈક વાર તમે ધાર્યું નહીં હોય એવો પણ એકાદ સવાલ પૂછી કાઢશે.
અચ્છા.
દાખલા તરીકે તમે હમણાં જ એક વ્યક્તિએ હીરાનો વેપારી હતો, તો એને ત્યાં દર વર્ષે અમેરિકામાં જેસીકેનો ડાયમંડનો ફેર ભરાય છે, એ વિશ્વનો સૌથી મોટો છે અને ભારતમાંથી ઘણા બધા ડાયમંડ મર્ચન્ટ ત્યાં જાય છે. અને પણ અરજી કરી. પેલા ઓફિસરે પૂછ્યું કે જેસીકેનું ફૂલ ફોર્મ શું છે?
ઓહો, બોલો
એને ખબર જ નથી. તો કે તમે જે માટે જાઓ છો એ સંસ્થાનું તમને પૂરું નામ ખબર નથી, તો હું કેમ માની લઉં કે તમે એ સંસ્થાના એક્ઝિબિશનમાં જવાના છો?
બોલો.
એટલે તમારે પૂરતી જાણકારી મેળવીને તૈયારી કરીને જવું જોઈએ.
સુધીરભાઈ, ઘણીવાર એવું ચર્ચા થતી હોય છે કે જે પૂછે એનો જ જવાબ આપવો, વધારે ન બોલવું.
અમુક અંશે એ વાત સાચી છે, પણ હકીકત એ છે કે કોન્સ્યુલર ઓફિસરો એટલા બધા કામના દબાણ નીચે હોય છે કે એ લોકો તમને 2-5 મિનિટથી વધારે આપી શકતા નથી. અને એમાં જો તમને બોલવા દે તો મોટાભાગના બધા વિઝાના અરજદારો લાંબુ લાંબુ બધું કહેતા હોય છે.
હા.
એટલે પછી એ લોકો ફક્ત એમને જે જાણવું છે એને લગતા જ સવાલો પૂછે છે. એટલે તમારે એવી તૈયારી કરવી જોઈએ. દાખલા તરીકે તમને પૂછે કે તમે શું કરો છો, એટલે એ જવાબ આપે કે બિઝનેસ. એટલે પેલા ઓફિસરને પાછું પૂછવું પડે કે શેનો બિઝનેસ? એટલે તમે કહો કે આ બિઝનેસ. પછી એને પૂછવું પડે ક્યારથી કરો છો?
સોલ પ્રોપરાઇટર છો કે પાર્ટનરશીપ જ, પણ એને બદલે તમને પૂછે કે શું કરો છો, તો કે ભાઈ, હું છેલ્લા 10 વર્ષથી ડાયમંડનો બિઝનેસ આ નામથી પાર્ટનરશીપમાં કરું છું. તો સંપૂર્ણ જવાબ આવે એટલે ઓફિસરને પાછું બીજું પૂછવાની જરૂર પણ ન રહે. એટલે આમાં તમે કંઈ વધારાનું નથી કહેતા, પણ તમે જો લાંબુ લચક ભાષણ આપવા માંડો કે અમારું તો આમ છે ને તેમ છે ને, તો એ કંટાળી જશે.
પણ ઘણીવાર એવું સાંભળવા મળે છે કે આ તો બધી લોકોમાં થતી ચર્ચાઓ છે કે જે પટેલ હોય છે તો એ લોકો વધારે કાળજી રાખે છે, કારણ કે પટેલો વધારે પડતા જતા રહ્યા છે. એવું મને પણ ઘણાએ કહ્યું કે તમે પટેલ નથી ને તો જલ્દી વિઝા મળી જાય.
થોડે ઘણે અંશે આ વાત સાચી છે, પણ એમાં આપણા લોકો જ જવાબદાર છે. સૌથી પહેલાં તો જે અમેરિકન ઓફિસર અહીંયા આવે એને ખબર નથી હોતી કે આ પટેલ કોણ છે ને મહેતા કોણ છે ને શાહ કોણ છે.
બરાબર છે,
આપણા જ માણસો જે કોન્સ્યુલેટમાં કામ કરતા હોય છે એ લોકો એ ઓફિસરને કહેતા હોય છે કે આ પટેલ સરને બાળાથી જરા સાવધ રહેજો, એ લોકો બહુ ખોટું કરે છે. અને ઘણા બધા પટેલો, ખબર નહીં, પટેલોને એક ઘેલછા છે અમેરિકા જવાની, એટલે એ લોકો ખરું ખોટું પણ કરે છે. પણ રમેશભાઈ, તમને એક વાત કહું, આજથી લગભગ 10 વર્ષ પહેલાં અમેરિકન ઇમિગ્રેશન લોયર્સ એસોસિએશને અમેરિકામાં રહેતા પટેલોનું બહુમાન કરેલું, કારણ કે પટેલોએ એમની જે સાવ બંધ થઈ ગયેલી એ મોટેલ ઇન્ડસ્ટ્રીને ઉપર લાવી. પટેલોએ એટલા બધા ત્યાં આગળ જાત જાતના બિઝનેસો કર્યા છે કે કેટલા એ લોકો હજારો લાખો લોકોને નોકરીઓ આપી છે. એટલે પટેલોએ અમેરિકાને ઊંચે લાવવામાં ખૂબ જ મહેનત કરી છે.
સાચી, એકદમ સાચી વાત.
પણ અમુક પટેલો કંઈ ખોટું કર્યું હોય અને બધાની અટક એક જ હોય, એટલે એક પટેલે ખોટું કર્યું હોય તો બીજો પણ પટેલ છે એટલે ખોટું જ કર્યું હશે એવું એ લોકો માની લે.
પણ એવું હંમેશા હોય એવું જરૂરી નથી,
ના, અને બીજું, બધા જ વિઝા ઈચ્છુકો કાયદાકીય જાણકારી મેળવવાનું ટાળે છે કે આમાં શું છે.
ટાળે છે. પણ ઘણીવાર એવું સુધીરભાઈ હોય છે કે એજન્ટ ઉપર જ બધો આધાર રાખે છે અને જે એજન્ટ કે એમ જ કરવાનું,
પણ એનું કારણ એજન્ટો છે, તો મોટાભાગના એજન્ટો એમ કહે છે કે તમને વિઝા મળે તો મને ફી આપજો. એટલે એ વ્યક્તિને વિઝા મળે એ માટે એની આગળ ખોટું કરાવે.
જે ખરેખર ન કરવું જોઈએ.
ના કરવું જોઈએ.
એમાંથી જ આ બધા પ્રશ્નો થતા હોય છે.
હા,
ઘણીવાર એવી ચર્ચા થતી હોય છે કે આ તો લોટરી જેવું છે, કોઈક એકદમ યોગ્ય વ્યક્તિ હોય તો મળી પણ જાય ને અમુક લોકો સાવ ઠીક છે મારા ભાઈ તો તરત મળી જાય. એ વાતોમાં તથ્ય છે?
આ વાતમાં વજૂદ નથી.
વજૂદ નથી.
આ જે કોન્સ્યુલર ઓફિસરો હોય છે એ લોકોને બહુ જ અનુભવ હોય છે. મોઢું જોઈને જ એ લોકો પારખી લેતા હોય છે કે આ માણસ સાચો છે કે જુઠ્ઠું બોલે છે કે ખાલી ગભરાય છે શા માટે.
અચ્છા, એટલે આત્મવિશ્વાસ તો રાખવો જોઈએ.
અને રાખો.
એક તો સાચું બોલવું જોઈએ અને આત્મવિશ્વાસ રાખવો જોઈએ. આ બે વસ્તુ ખૂબ મહત્ત્વની છે.
રાઈટ.
જનરલી આપણા ગુજરાતીઓ જ્યારે વિઝા પેલું કરતા હોય છે ત્યારે ઓવરઓલ સરેરાશ રીતે કેવી પરિસ્થિતિ હોય છે? આત્મવિશ્વાસ હોય છે કે એમને તૈયાર તૈયાર કરવા પડે છે?
ભણેલા ગણેલા મોટી મોટી કંપનીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરો પણ વિઝા મળશે કે નહીં, વિઝા મળશે કે નહીં એવું ગભરાટ સેવતા હોય છે. હવે એ એમના મોઢા પર દેખાઈ આવે છે. હું મારા ક્લાયન્ટોને હંમેશા સલાહ આપું છું કે તમે જ્યારે બેઠા હો, તમારો ટર્ન આવે એની વાટ જોતા હો અને આગલા ચાર લોકોના વિઝા નકારવામાં આવે તો તમે એવું નહીં ધારી લેતા કે આ ઓફિસર બધાના વિઝા ના પાડે છે. તમે ગભરાતા નહીં અને તમે જ્યારે બેઠા હો ત્યારે એવું નહીં વિચારતા કે મને વિઝા મળશે કે નહીં. એવું વિચારો કે હું અમેરિકા જઈને શું કરીશ, સ્ટેચ્યુ ઓફ લિબર્ટીમાં ઉપર જઈશ, એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ આ ઉપર જઈને જોઈશ, તો તમને આનંદ આવશે મનમાં અને એ તમારા મોઢા પર દેખાશે તો તમને વિઝા મળશે.
એટલે પોઝિટિવ રહેવું.
યસ.
છેલ્લો સવાલ એ કે અત્યારે એવું થઈ ગયું છે અમેરિકાના વિઝામાં કે બે ભાગ પાડી દીધા છે. તમારો ઇન્ટરવ્યૂ થાય એ પહેલાં તમારે બીજી એક સિસ્ટમમાંથી પસાર થવું પડે છે.
ના, એટલે એ તો તમારું બાયોમેટ્રિક્સ હોય, એટલે તમારા આંગળાની છાપ, આંખની એ લેવામાં,
એ સલામતીના કારણોસર.
કારણ કે જે લોકો ક્રિમિનલ હોય, જેની સામે કંઈ કોર્ટમાં કેસ થયેલો હોય, પોલીસ એ લોકોને.
પણ પહેલાં તો એક જ દિવસે બંને જ કરતા હતા.
હા, પણ હવે
ખર્ચો બહુ ના થાય અને વિઝાની ફી પણ હોય છે બહુ.
થાય છે. તમે વિઝા ફીની વાત કરો છો. H-1B વિઝાની અરજી કરતાં પહેલાં, પિટિશન દાખલ કરતાં પહેલાં કંપનીએ માહિતી આપવી પડે કે અમે ફલાણા ફલાણા માણસને ઇન્ડિયાથી બોલાવવા માગીએ છીએ, એની આ લાયકાત છે. એટલે એ લોકો પછી એ જુએ, એના અમુક પોઈન્ટ હોય એટલે પછી એને ઇન્વિટેશન લેટર આપે. તો આની પહેલાં ફી $10 હતી, હવે આ ફી $265 કરી છે. એટલે ફી બહુ જ વધારી દીધેલી છે, પણ લોકોને જવું છે એટલે ના છૂટકે આપવી પડે છે.
સુધીરભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ માહિતી નવી સવારના અમારા પ્રેક્ષકોને આપી એ માટે તમારો આભાર માનું છું.
Thank you very much. અને રમેશભાઈ, તમને એક વાત કહેવાની કે જૂન મહિનાથી હું એક ઈ પેપર શરૂ કરું છું, વાહ અમેરિકા આ ઇમિગ્રેશન. એમાં અમેરિકા દેશને લગતી બધી જાણકારી મળશે અને એના ઇમિગ્રેશનને લગતી બધી જાણકારી મળશે. આ ઈ પેપર તમે જરૂરથી વાંચજો.
ચોક્કસ. સુધીરભાઈ, તમે એક ઇમિગ્રેશન અને ખાસ કરીને અમેરિકાના ઇમિગ્રેશનનું મેગેઝિન શરૂ કરવા જઈ રહ્યા છો, તો એની પાછળની ભૂમિકા શું છે? શા માટે શરૂ કરી રહ્યા છો?
જે ઈ પેપર હું કાઢું છું તે ગુજરાતીમાં છે અને મને એમ લાગ્યું કે ગુજરાતના લોકોને અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ વિશે કંઈ જાણકારી ખાસ મળતી નથી. થોડા ઘણા ન્યૂઝપેપરમાં મારા લેખો આવે છે, પણ મને એમ લાગે છે કે પૂરતા નથી. એટલે ગુજરાતીઓને જાણકારી મળે, એ લોકોને વિઝા મળે, મારો એ ઉદ્દેશ છે આ પેપર કાઢવાનો.
ડિજિટલ સ્વરૂપમાં હશે?
હાજી.
અને એનું લવાજમ હશે?
ના, free of charge.
Free of charge હશે. સુધીરભાઈ એક ખરેખર ખૂબ ઉત્તમ કામ કરી રહ્યા છે. અમેરિકાના ઇમિગ્રેશન માટે તેઓ લગભગ તપસ્વીની જેમ સાતત્યપૂર્વક આગળ કામ કરી જ રહ્યા છે. એમાં હવે આ એક ઉમેરો કરી રહ્યા છે. આની માહિતી પણ Navi Savarના માધ્યમ દ્વારા અમે તમારા સુધી સમયાંતરે પહોંચાડતા રહીશું.
નમસ્તે, thank you.